જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે આવ્યા છીએ હિમાલય ઇલેક્ટ્રોનિક ને આપણે થોડુંક વિસ્તારવાર માહિતી જાણીએ ને ખેડૂતને મેન ફાયદાની જ વાતો છે ને ખૂબ ફાયદાની વાતો છે. ને દાનભાઈ પોતે ખેડૂત છે ને ખેડૂતને લગતી એક સરકારી યોજના લેવા છે ઝટકા મશીનની. તો એ ઝટકા મશીનની યોજના જે લાવ્યા કઈ રીતની કેમ છે એ આપણે તમને ખેડૂત મિત્ર આપણે પૂછીએ છીએ. તો પહેલાં તો રામ રામ દાનભાઈ.
મજામાં, રામ રામ ડાયાભાઈ.
અમારા ખેડૂતને લગતી જે માહિતી છે એ વિસ્તારવાર તમે જાણ કરો.
જે સરકાર છે ને, ગુજરાત સરકાર અત્યારે સબસિડી આપે છે આ ઝટકા મશીનમાં ડાયાભાઈ.
હમ હમ
છેલ્લી અઢાર તારીખ છે બારમા મહિનાની બે હજાર ચોવીસની.
હમ
આમાં અત્યારે સ્કીમ છે ખાલી સત્તર હજાર રૂપિયા ભરવાના, પંદર હજાર એના ખાતામાં આવે, એટલે ઝટકા મશીન માત્ર બે હજાર રૂપિયામાં પડે ખેડૂતોને, ખાલી બે હજારમાં.
ખાલી બે હજારમાં છે. તો આની સાથે શું શું મળવા પાત્ર થાય?
આ મોટું મશીન દોઢસો વીઘાનું આ હેવી મશીન.
હમ
પછી આ મોટી બેટરી આવે, જોવા ટ્રેક્ટરમાં હાલે એવી મોટી બેટરી,
હા, તો બહુ ટ્રેક્ટરમાં લેવી જબરદસ્ત
હેવી બેટરી આપે. પછી આ અર્થિન પ્લેટ આપે. અર્થિન આપણે બોદો હોય ત્યારે હું ઝટકા ઓછા આપે, એટલે આ અર્થિનની પ્લેટ આ કિલો એની હારે ભેગો આપે ફ્રીમાં. અને પછી આ છે ને બેટરી આપે, અને આ સોલાર આપે મોટું પતરું શાલીનું, હા, એટલે ચાર્જિંગ ફટાફટ થઈ જાય.
ચાલીની પેન્ડલ
અને આ એનું સ્ટેન્ડ આપે સોલારનું, આ સ્ટેન્ડ સોલર રાખવાનું સ્ટેન્ડ,
ઠીક, આ ટેન ને ટેનની વચ્ચે
સોલર ફિટ થઈ જાય એની ઉપર, એ એની ભેગું આપે.
હમ બરોબર.
અને આ એક દોરી ફ્રીમાં આપે.
એટલું બધું સામાન.
હા, આટલો બધો આ અત્યારે છે ને સરકાર સબસિડીમાં આપે છે, લાભ ઉઠાવી લેવો જો બધા ખેડૂતોને. અઢાર તારીખ છેલ્લી છે, ફોર્મ ભરી દેવાય. અને ખાલી છે ને બે હજારનું જ પડે, પંદર હજાર તો પાછા ખાતામાં આવે ખેડૂતોને.
તો અમારા ખેડૂત મિત્રોને ફોર્મ ભરવું હોય તો ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોડવા પડશે?
સાત બાર આઠ આધાર કાર્ડ, બેંકની ચોપડી, અને મને ફોન કરે એટલે હું અહીંથી ફોર્મ ભરી દઉં. અને ફોર્મ ભરાઈ ગયા પછી તમે મશીન લઈ જવાનું, એટલે જ્યારે એના ફોટો પડી જાય એટલે એના પૈસા પાછા ખાતામાં આવી જાય.
ફોટો કોણ પડ્યો?
ગ્રામ સેવક હોય ને એ એના પોતાની વાડીએ આવીને ફોટો પડી જાય, પછી પૈસા પાછા એના ખાતામાં આવી જાય.
તો જુઓ ખેડૂત મિત્રો, કેટલો બધો સામાન છે. લગભગ આ આપણે બજારમાં લેવા જઈએ તો વીસ બાવીસ હજાર રૂપિયાનો તો આમનમ થાય છે.
દુકાને શું
વીસ બાવીસ હજાર રૂપિયા આમનમ સામાન થાય છે. તો આ સબસિડીમાં છે, એવી ઝટકા મશીન છે દોઢસો વીઘાની રેન્જમાં. ને આ બેટરી તો જાણે ટ્રેક્ટરની સાથે આપણે યુઝ કરીએ એ પ્રકારની બેટરી બેટરી છે, બહુ જબરદસ્ત બેટરી છે. ને આ એક દોરીનું બંડલ આ કમસે કમ લેવાય જઈએ હમ હમ
આ દોરી છે ને ડાયાભાઈ, આ દોરી આ આખી સ્ટીલની અંદર આવે એટલે કોઈ દી કાટે નહીં. મેન ફાયદો એ થાય ખેડૂતોને કે અમુક ટાઈમે જે વાયર કાટી જાય ને એ કાટે નહીં આનાથી. જો આ સ્ટીલ આવે અને આ દોરી, આ રસ આવે પ્યોર, એટલે જેમ તેમ તૂટે નહીં. રોજ ભૂણ ગમે એમ પડે તો આને કાંઈ થતું નથી. અત્યારે આમાંય સ્કીમ છે, અત્યારે બસો રૂપિયાની કિલો છે આ.
બસો રૂપિયા ખાલી.
હા, અઢાર તારીખ સુધી છે આમાંય સ્કીમ.
હમ
એક કિલોના બસો રૂપિયા, ખાલી આઠસો ફૂટ આવે
તો તો ખેડૂત મિત્રો, આ તો બધું ઝટકાનું આપણે ફોર્મ ભરી એમાં મળવા પાત્ર છે, પણ છતાંય આમાં બીજા અલગથી ખેડૂત મિત્રને કદાચ દોરીનો યુઝ કરવો હોય તો આમાં પણ કેમ છે, ફક્ત અઢાર તારીખ સુધી બસો રૂપિયાની કિલો આ.
છે આ અઢાર તારીખ.
તો ખેડૂત મિત્રો, હું તો તમારા ફાયદાની જ વાત કરી, કોઈ પણ જગ્યાએ જાય હું કોઈનું પરમિશન લેતો નથી.
આ ગરેડી છે ભાઈ, ડાયાભાઈ, આ ખાલી દોઢ રૂપિયાની ગરેડી છે અત્યારે.
ને આ દોઢ રૂપિયા ખાલી આ ખેડૂત મિત્રો ખાલી દોઢ રૂપિયાની ગરેડી તમે જોઈ શકો છો, કોઈ કિંમત નહીં.
આ ખાલી દોઢ રૂપિયા,
ને દાનભાઈ, તમારી દુકાને ખૂબ ઓછા ભાવમાં બીજી દુકાન કરતાં મળે છે.
કારણ કે આપણે ખેડૂત છે એટલે આપણને ખબર હોય અત્યારે ખેડૂતની શું પરિસ્થિતિ છે, એટલે આપણે સરાફી જ ભાવ હોય અને વસ્તુ બધી સ્ટાન્ડર્ડ રાખવાની, એટલે ખેડૂત હેરાન ન થાય.
ને ઝટકા મશીન આપણે દાખલા તરીકે ખેડૂત મિત્રોએ ફોર્મ ભર્યું, પાસ થઈ ગયું ને પછી આમાં કોઈ ગેરંટી વોરંટી ખરી?
એક વરદીની ગેરંટી આવે. એક વરદીમાં કાંઈ બેટરીમાં, મશીનમાં કે ડીશમાં કોઈ પણ ફોલ્ટ આવ્યો હોય તો અહીંયા તરત ઇમરજન્સીમાં હમું થઈ જાય, અને પછી થાય એમ ન હોય તો નવું આપી દે કંપનીવાળા.
તો જુઓ ખેડૂત મિત્રો, એક વર્ષની તો ગેરંટી વોરંટી કહી છે દાનભાઈ. કદાચ તમારું મશીન છે, બેટરી છે, હાલે એવું ન હોય, રિપેર થાય એવું ન હોય તો કદાચ તમને પીસ ટુ પીસ પાછું નવું આપી શકે છે એમ. તો ખેડૂત મિત્રો, તમારે જરૂરી હોય તો અઢાર તારીખ સુધી આ સ્કીમ છે, અઢાર બાર બે હજાર ચોવીસ સુધીની સ્કીમ છે. આ સ્કીમનો લાભ ઉઠાવવો હોય તો જેમ બને એમ ઝડપી તમે ફોર્મ ભરજો. ફોર્મ ભરવામાં ડોક્યુમેન્ટ દાનભાઈ કીધું છે અને પાછું તમને યાદી આપું કે સાત બાર આઠ બેંકની ચોપડી ને આધાર કાર્ડ આ યુઝ કરી ને ફોર્મ ભરી ને તમે ઝટકા મશીનનો યુઝ કરી શકો છો. સત્તર હજાર રૂપિયા ભરવાના ને પછી તમારે ગામ સેવક તમારે ફોટો પડાવી લેવાનો, આ બધું સામાન લઈને ઘરે. પછી પંદર હજાર રૂપિયા તમારા ખાતામાં પાછા આવી જાય. તો એ પંદર હજાર આવવામાં ખેડૂતોને કેટલો સમય લાગે પાછો
ફોટા પડી જાય એટલે પંદરથી વીસ દિવસમાં પડી જાય.
જમા?
હા
તો જુઓ ખેડૂત મિત્રો, પંદરથી વીસ જમણમાં પંદર હજાર રૂપિયા તમારા ખાતામાં આવી જાય. એટલે કુલ તમારે આ બધી વસ્તુ બે હજાર રૂપિયામાં મૂળ તમારે આવી શકે એમ છે. તો આ બજારમાં આમનું લેવા ગયા દાનભાઈ વીસ પચીસ હજાર રૂપિયા આમનું કિંમત થઈ
હા, આમનામ ડાયાભાઈ આ બેટરીની કિંમત છે ને અત્યારે આડત્રીસો રૂપિયા છે, ખાલી ત્રણ હજાર આઠસો.
એમ.
આ મશીનના કિંમત છે પાંત્રીસો રૂપિયા, બહુ મોંઘું પડે. અત્યારે સરકાર જે સબસિડી આપીને એમાં બહુ મોટો ફાયદો છે ખેડૂતોને.
મોટો ફાયદો છે ને મસ્ત સ્ટાન્ડ
અને મશીન એ સારું, બેટરી મોટી, સોલાર, આવું બધું આમ અલગથી લેવા જાઓ ને તમે સત્તર અઢારમાં પડે. એટલે બહુ મોટો ફાયદો છે બધા ખેડૂતોને.
મોટો ફાયદો
અને ગુજરાતના કોઈ પણ ખૂણેથી ફોર્મ ભરી શકાય, એવું નથી કે મહુવા પૂરતી જ છે, ઝેર પૂરતી છે.
એમ.
આખા મહુવામાં ગુજરાતના કોઈ પણ ખૂણેથી આ સબસિડી આને મળવા પાત્ર છે ખેડૂતોને.
તો ખેડૂત મિત્રો, તમે જે અમારા વિડીયોનો કરો છો, આખા ગુજરાતના ખેડૂત કોઈ પણ તમારે કદાચ તાલુકા લેવલે સુવિધા ન હોય તો તમે મહુવા આપણે નર્મદા ડેપોની પાસે જ હિમાલય એગ્રો ઇલેક્ટ્રોનિક દુકાન છે, ના તમે આવી ને મુલાકાત લઈ શકો છો. ને એ છતાં તમને ડિસ્ટર્બ કંઈ લાગે તો આપણા દાનભાઈના નંબરે ડિસ્પ્લેમાં નાખ્યું ને દાનભાઈ તમારો નંબરે બોલી દો ને.
મારો નંબર છે સત્તાણું એક બે ત્રણ ચાર ને પાંચ બે ત્રણ પાંચ. આ મારો નંબર છે, ફરીવાર લખું, સત્તાણું એક બે ત્રણ ચાર ને પાંચ બે ત્રણ ને પાંચ. આ નંબર ઉપર વધારે ઝટકાની કોઈ પણ માહિતી હોય, જૂના મશીન હોય એ દઈ દેવા હોય, નવા લેવા હોય તોય સ્કીમ છે મારી પાસે, અને હાવ નવું લેવું હોય તોય સ્કીમ છે. બેટરી જૂની હોય એ દઈ નવી લેવી હોય તો આપણે બહુ મોટા ફાયદામાં આપણે ખેડૂતોને કરી દેતા હોય.
તો જુઓ ખેડૂત મિત્રો, હું એક કોઈનું પ્રમોશન તો નથી લેતો, હું તમને રૂબરૂમાં જ કહું છું, કેમ કે મારે તો આ ખેડૂતને ફાયદો થાય ને એ જ મારે મહત્ત્વનું છે. તો ખેડૂત મિત્રો, આ સ્પેશિયલ તમારી માટે આજ સ્કીમવાળો વિડીયો સાઈડ બનાવ્યો છે કે મારા ખેડૂત મિત્રો બીજી દુકાનો લેવા જાય તો ખૂબ પૈસા બગાડે, ખૂબ છેતરાય ને આ તમે સરકારશ્રીનો લાભ ઉઠાવી શકો છો. ને આ ટોટલ વસ્તુ અઢાર વીસ હજારની વસ્તુ આમનામ થાય છે, એ તમારે મૂળ બે હજારમાં મળવાપાત્ર છે. તો જેમ બને એમ તમારે લેવાની ગણતરી હોય તો અઢાર તારીખ સુધી કેમ છે, તો આના તમે જેમ બને એમ આવજો ને બીજા ખેડૂતને જાણ કરજો. તો બસ ખેડૂત મિત્રો, હું તો અવારનવાર આવા વિડીયો તમને આપતો રહીશ. તો મારું ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને હું આવા અવારનવાર આવા વિડીયો મૂકતો રહી ને મારે ખેડૂતને આગળ લાવવાની જ ગણતરી છે. તો પ્લીઝ ખેડૂત મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો ને તો તમને અવારનવાર આવી માહિતી છે એ તમને મારી તાત્કાલિક તમને બધું મળશે ને તમે એ લાભ લઈ શકશો. એનું કારણ છે કે હું આવી માહિતી અવારનવાર જે મારા ખેડૂત ભાઈઓનો ફાયદો થાય એ મૂકતો જ રહી. તો અત્યારે તમારે કાંઈ કહેવું નથી. જય હિન્દ, જય ભારત માતા કી.
તો હવે નવરો નહીં હોય, પૂછી જવું.